આપ સૌને જય સોમનાથ, જય રઘુનાથજી, જય માતાજી. હું કરણસિંહ ચાવડા, પ્રદેશ પ્રવક્તા, ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ. આપ સૌના માધ્યમથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને જણાવવા માગું છું કે સંકલન સમિતિ દ્વારા પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ આપને એક પત્ર પાઠવવામાં આવ્યો છે અને એમાં ક્ષત્રિય સમાજના જે પ્રતર પ્રશ્નો છે એ પ્રશ્નો આગામી તારીખ દસ દસ બે હજાર ચોવીસને દશેરા સુધીમાં પૂર્ણ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે. અમને આશા છે કે દશેરા સુધીમાં ગુજરાત સરકાર ક્ષત્રિય સમાજની કોર અને સંકલન સમિતિને બોલાવી અને સમાજના આ પ્રશ્નો અંગે ચર્ચા કરશે અને એનું સત્વરે નિરાકરણ કરશે. જો આમ કરવામાં નહીં આવે તો દશેરા પછી સમગ્ર ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓની મિટિંગનું આયોજન કરી આ બાબતે આગળની રણનીતિ ઘડવામાં આવશે.